વડોદરામાં કોંગ્રેસના ઉમેદવાર જય જસપાલસિંહ પઢિયારના પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા લઘુમતી આગેવાનોની બેઠક મળી, જેમાં પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ અને ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા સહિત બસોથી વધુ મુસ્લિમ અગ્રણીઓ પણ જોડાયા. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે જણાવ્યું કે આ ચૂંટણીમાં કોંગ્રેસ તરફી સારો માહોલ છે. જુનાગઢ, જામનગર, કચ્છ, અમરેલી, સાબરકાંઠા, પાટણ, પંચમહાલ અને આણંદમાં સરસ લડાઈ ચાલી રહી છે. લોકો મોંઘવારી અને બેકારીથી ત્રસ્ત છે તેવા ભાજપ પર પ્રહાર કર્યા.
લોકો મોંઘવારીથી ત્રસ્ત છે, બેકારીથી ત્રસ્ત છે. લોકોને એમ છે કે આ સરકાર આવશે તો સંવિધાન બદલી નાખશે, અનામત રદ કરી નાખશે. એટલે લોકોમાં એક ભય છે, હવે બીજી વખત ચૂંટણીઓ નહીં થાય. એ બાબતોને લઈને પહેલી વખત જોઈ રહ્યા છે કે ક્ષત્રિયો હોય, પાટીદાર ભાઈઓ હોય, કે ઉચ્ચ જ્ઞાતિના અમારા બ્રાહ્મણ સમાજના હોય, જૈન સમાજના હોય, મુસ્લિમ્સ, આદિવાસી, દલિત, ઓબીસી, તમામ સમાજ કોંગ્રેસને સમર્થન કરી રહ્યું છે. નહીં તો દરેક વખતે એવું થાય કે કોઈ એક સમાજ સાથે હોય પરંતુ બીજો સમાજ સાથે ના હોય. પરંતુ તમામ લોકો જે રીતના ત્રસ્ત છે એના લીધે આજે અમે સર્વે પર અમે આવ્યા છીએ કે કોંગ્રેસ બહુ ખૂબ સારો દેખાવ આ લોક વિધાન લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીઓમાં કરવાની છે.